તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે મજામાં છો મિત્રો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને ફિલહાલ આઠ વાગી રહ્યા છે મિત્રો, અને મસ્ત મજાની હવાર પડી ગઈ છે મિત્રો. બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો બધાને. તો મિત્રો અત્યારમાં ફિલહાલ થોડીક ઠંડી વધારે છે, કેમ કે પવન પણ છે જોડે, આખો દિવસ પવન રહેશે આજ તો. સાંજે પછી શાંત પડશે પવન. કાલ કોણે આપણે કાલના વ્લોગમાં કેમ આખો દિવસ પવન સસરાટી જ મેળા રાખી આખો દિવસ. તો મિત્રો હજી નાસ્તો કરવાનો બાકી છે, હું જાગ્યો છું હજી, અને ઠંડીનું બહાર નીકળવાનું મન નથી થતું, અને શું કે એટલે જાગ્યો જ છું હજી. તો મસ્ત મજાનો નાસ્તો કરી વાળી હાલો હવે. અને આજ તો ઘઉં વાવવાના છે, અને હા, અને મોટર અંદર ઉતારવાની દાર નહીં, એવું બધું કરવાનું છે કામકાજ. તો ચાલો મિત્રો પાછા આપણે આગળ મળવી, અને બ્લોગમાં નવા હોય તો બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે. અને સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો મિત્રો ગોરલ ને બદલાઈ લીધી અમે, ગોરલને ને હિરલને બેયને. એ જો આમ આઘી સરે છે, કેમ કે આઘી જ પોવાય એમ છે ને, લઈને આઘી જ બાંધી છે. બે બાજે એમ છે, એટલે એના હિસાબે એકને જવાય બાંધી દીધી. અને ઠંડ આ ઠંડકના હિસાબે થોડીક શું કે મોડી મોડી થોડી, કેમ કે અત્યારમાં નવ વાગી ગયા છે, એના કરતાં વહેલી બદલાઈ નાખે છે. તો ચાલો મિત્રો આપણે હજી મોટર નાખવાની છે ને, ઓલો ખબર છે કાલ મેં કાલના વ્લોગમાં તમને બતાવ્યું લાઈન જે ફાડી નાખી, એનો સાપડો આપણે લાવવો પડશે. એટલે અત્યારે મારે સાપડો લેવા બહાર જવું પડશે મિત્રો. હા ભાઈ, મોટર ઉતારવાની છે અત્યારમાં, અને લાઇટ અત્યારમાં આવી ગઈ છે, અને ઓલા પાછલા જીરામાં બીજવણ ચાલુ છે, એ તમને બતાવું છું. આ જીરામાં બીજવણ ચાલુ છે, અને પાવર લાઇટનો છે ને તો આપણે બદલાઈ નાખીને ઓલો હાંધો કરી વાવી તો હું મોટર અંદર ઉતારી નાખી અત્યારમાં છે, તો ચેક થઈ જાય પાછી દારમાં પાણી કઈ રીતે કાઢે છે નથી કાઢતી. જો બીજવણ ચાલુ દેખાય છે તમને, અહીં બીજવણ ચાલુ છે. આ તો કાલ પાઈ દીધું આ બધું. તો ત્રીજું પાણ છે જીરામાં, તો હજી ક્યાંક ક્યાંક ઉગ્યું છે દેખાય છે હજી. તો મિત્રો અત્યારમાં જવું છે થોડુંક બારે બારે, એટલે આપણે જે લાઈન ફાટી ગઈ ને સાપડો લેવા જવું છે. તો અહીંયા અમારા બાજુનું ગામ છે ને ત્યાં આગળ બધું મળી રહે છે સાપડો ને એવું. તો ત્યાં આગળ એને જે ફાટી ગયું ને ઉપર માર્યું હોય ને તો સાપડો લઈ આવી પહેલાં, પછી મોટર ઉતારવાનું કામકાજ ચાલુ કરવું. ને ફિલહાલ સાડા દસ વાગી રહ્યા છે અત્યારે, અને સાપડો ફટાફટ લઈ આવી અને પછી ટ્રેક્ટરે પાછું આવવાનું હોય.
તો મિત્રો ફાઇનલી આપણે જો સાપડો લઈને વી આવ્યા છીએ અને આ લેવા ગયા હતા બહાર આપણે. અને આજે ઓલી લાઈન ફાટી ગઈ ને આપણે ત્યાં આને મારવાનો છે, કેમ કે ડબલ છે, આ ઉખાડીને બે બાજુ ફિટ કરી દેવાનો, એટલે પછી પાણી ન જાય. પેલા ત્યાં એમસીલ મારી છે અને ટ્યુબ મારી દેવાની, પછી જે મોટરસાઇકલની આવવાની અને એની માથે આ મારી દેવો, પાણી ન જાય. તો હાલો આ પતાવી દઈએ અત્યારમાં, કેમ કે લાઇટ અત્યારમાં પાવરફુલ છે એટલે હારો ચેક થઈ જાય. અને ટ્રેક્ટર પણ આવે છે અને ઘઉં વાવવાનું ટ્રેક્ટર પણ આવે છે. તો મિત્રો ચાલો આ એક કામકાજ પતાવી દેવી. હે હા, બધી વારા ફરતી વારા ફરતી દો, એટલે કારે આમ ન કરતા પણ બધી હારે સરખી ટાઈટ કરજો, એટલે શું કે ઓલું ન થાય.
બધી દઈ દો.
તો મિત્રો અહીં સહેજ ફાટી ગઈ હતી ને આપણે જ્યાં આગળ જો સાપડો મારી દીધો છે, પહેલાં ત્યાં એમસીલ મારી ઉપર હાંતા જ્યાં ફાટી ગઈ ત્યાં, અને પછી ટ્યુબ મારી, જો એક ટ્યુબ મારી છે. હવે આ પતરાનો સાપડો છે એને માર્યો છે, એટલે લગભગ વાંધો નહીં આવે, સક્સેસ વ્યૂ જશે આપણું. આ હમણાં લાઇટ પાછી વહી ગઈ છે, હમણાં લાઇટ આવે ખબર પડી જાય, આપણે ચેક કરી લઈએ પાણી જાય છે કે નથી જતું. સો ટકા તો નહીં જ જાય, કેમ કે સાપડો એવો મજબૂત છે. અને તમે જુઓ નટ બોલે એટલે આપ્યું છે, એમાં પાકા પાયે થઈ જાય એમ છે. પેલા હાથે થાય એટલે ટાઈટ કરી દેવાનું, પછી પાને લાઈન ટુ લાઈન હાલજો. તો મિત્રો દેશી જુગાડ આવો કર્યો છે, સક્સેસ જાય તો સારું છે. તમારું શું કહેવાનું થાય અમિતભાઈ, સક્સેસ વ્યૂ જશે? હે સક્સેસ વ્યૂ જશે?
યુઝ છે ને ભાઈ, એમાં કાંઈ ઘટે?
તો મિત્રો ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે અને મોટર ઉતારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ટ્રેક્ટર આવી ગયું છે અને લાઇટ તો હજી આવી નથી, લોચામ છે. મોટર પહેલાં ઉતારી દેવી હવે.
મારી દે. બસ હવે ઉતારો ધીરે. અહીં આવવાના એટલે ઓલો ટ્રેક્ટર હતાણ કરાવી.
હા હા બસ તો પપ્પા બસ હવે હવે રહેવા દ્યો. હવે ત્યાં લોક મારી દો, ઓલા લોક રહ્યો નહીં, લોક મારી દો, લોક મારી દો.
કાકાને કઈ હતાણ કરો ટ્રેક્ટર.
હા હા
હા મોટર લઈ જાય એટલે જ જવા દો.
હા તો વાંધો નહીં, લઈ લો જઈને.
આટલે આટલે જવા દો ને પછી હતાણ કરે ને પછી આ રસો કાઢ લેવાનો.
બસ હવે લોક મારી દો.
બસ બસ
બસ. હા, બાંધવાનું છે.
રાતનું છેડા ખોલવા છે કે અરુણ તું ઓલા નાક જ બાંધ ને
ક્યાં? ના ના એમ તો
પગ દેશે પગ દેશે.
ગોરલ બહુ હમણાં હું તમને કીધું નતું ભાઈ કે બે દિવસ કાઢશે. મેં કીધું ના તમે અહીંયા છે. હવે એક કામ કરો, તમે ગાન લઈ લો.
ઊંડાઈની આજ ખોવાઈ દીધી ગા,
તમે સવારમાં કર્યું હતું.
કેટલી દેખી થઈ શેડે જ લે.
હાથ લપસે સમજો.
હા
મોર મળતું થારુણભાઈ.
રે ગોરલ
બસ એમને
ગોરલ જરૂર છે કઈ
કાંઈ જ નહીં, કાંઈ જ એટલે આમ હરખાય પગ જાય લે તોય લેવાય જાય. હા એમ
કપા વજન
વસ સેન્ટર હાવ લઈ લે ને તો જ લેવાય છે. હા એમ
કે આ કેટલો વજન છે? જન્મ જન્મ
ન્યા જ લઈ લેવી માથે.
આ વીસ કિલો ઉપર.
અહીં તમે આ બાજુ રહ્યો.
ટૂંકી બાંધ હાવ ફૂંક મારી દીજે મોઢા બેરી થા જાળિયા કાઢ નાખ કાનમાં મોઢામાં ફૂંક મારી દે હમણાં.
કાનમાં ફૂંક મારી.
તો ચાલો મિત્રો, મસ્ત મજાના ત્રણ વાગી ગયા અને ફિલહાલ જમી બમીને એકદમ ઓકે થઈ ગયા છે મિત્રો. તેમાં એવું તો બે વાગે અમે જે આપણે દારે મોટર ઉતારતા હતા ત્યારે જદ અમે કરતા હતા, ત્યારે અમે ઘરે આવતા હતા મકાને, આપણા મકાન ઉપર આવતા હતા મિત્રો. એટલે ત્યારે ગાયે એવું રિએક્શન તો મને મળી ગયું હતું કે ગા અત્યારે વિયાવાની છે, પણ અમારા નાના ભાઈ ભેગા હતા અમિતભાઈ, તેમને કે ના ગા અત્યારે નથી વિયાવાની, બે ત્રણ દિવસની વાર લાગશે. પણ ફાઇનલી મિત્રો આપણી ગા વિયાઈ ગઈ છે ગોરલ. કેમ કે ઘણા દિવસોથી બધા વાટ જોતા હતા અને જુઓ તમે જોઈ શકો છો. અને બહુ ખુશીની વાત એ છે કે વાસળી આવી છે અને વિયાઈ ગઈ છે આપણી ગા, અને એકદમ નોર્મલ ડિલિવરી થયેલી છે ટૂંકમાં. તો મિત્રો અમને તો ખબર નથી અને વિયાઈ ગઈ છે એના રીતે જ તે. અમે તો જમવા વિયાઈ ગયા હતા અને આ તો જમીન અત્યારે ફ્રી થઈને અમે બસ જતા હતા ને ત્યાં ગા વિયાઈ ગયેલી. કેમ કે ઘણા દિવસોથી બહુ ધ્યાન રાખ્યું હતું, પણ અત્યારે ત્યાં હું ઊભો જ રહેવાનો હતો, ત્યાં ગા આગળ નીકળ્યો હતો ને બપોરે, તો પણ રિએક્શન તો એવું લાગ્યું મેં ગા વિયા છે, પણ એવું કાંઈ જાજુ લાગ્યું નહીં. અને અમિતભાઈ પાછું શું કર્યું કે ના અરુણભાઈ હજી બે દિવસ કાઢશે, એટલે પછી મને એવું થયું વાંધો નહીં હાલ, પછી મકાને જઈ ગયા અને જમીન પાછા રિટર્ન મારીને જતા હતા ને લાઇટ આવીને તો મોટર ચાલુ કરવા જતા હતા, તો પપ્પા કે ગા વિયાઈ ગઈ કે ઓલા કણ બાંધી હતી ને, જો હીરું બાંધી ત્યાં કણ વિયાઈ ગઈ હતી. એટલે વાછડી આવી છે ને વાછડી બહુ સારી છે. તો ચાલો મિત્રો પાછા આપણે વ્લોગમાં મળવી, કેમ કે હવે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે બધી, કેમ કે અમારા મોમ રહ્યા ને એટલે તો ગરમ પાણી મૂકી રહ્યા છે, જાર ને આ ને તે બધું ચાલુ થાય છે. જો રખમાં આવીશું ને આજ તો, હે ગાય વિયાઈ ગઈ તમારી? એમ ઘણા સમયથી વાટ જોતો હતો ને. તો મિત્રો ફાઇનલી આપણે ગા વિયાઈ ગઈ છે અને હવાની ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવી. અને ઓલા જો ઓલા બચ્ચા લોકો બાજુમાં આવી ગયા છે, એનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે, કેમ કે એક પછી એક ચેક કરવા આવે છે, સમજાણું કે ફિલહાલ નવું મેમ્બર કોણ છે એમ. તો ચાલો મિત્રો પાછા બ્લોગમાં મળવી પાછા, અને તો આને થોડુંક બધું પતાવી દઉં કામકાજ, કેમ કે હવે તો થોડીક જાર લઈ આવી, જાર નાખી દેવી હુકલ અને બધું જેને ત્યાં ટ્રીટમેન્ટ કરવાની કરી હોય જાર મસ્ત રીતે પડી જાય. તો મિત્રો મોટર ચાલુ કરી હોય અને પાણી જો એટલું કાંઈક કાઢે ને ઢોળ ને હાવ તળિયે અડાડી દીધા રાખે મોટરને. જોઈ
વાલ.
હા બસ.
હા, પ્રેશર મૂળ આવતું નથી ઈ કે.
અમિતભાઈ લગભગ મહિનો દાર વાઈન પડ્યા હતા, પણ ફાઇનલી પાણી કાઢ્યા બહાર કર્યું.
પાંચ ફૂટ એટલે પાંચ ફૂટ જ હોય એમ.
ના હવે બરોબર પાણી લ્યો, આ પાણી કાંઈ ઘટે નહીં, એટલું હોવું છે.
હવે રેડી, હવે કઈ દીધું જે કે ઈ કરી દેવું.
ભાઈ ભાઈ તો આટલું પાણી આવવું છે.
દાદા રિહાઈ ગયા હતા, અમને લઈ લીધા હતા, બધેલું કરી દેવું, કાંઈ ન કરે.
તો મિત્રો મોટર તો ચાલુ થઈ ગઈ, પણ પાણી એને કાઢે છે. પણ હવે બીજી એક મેન પ્રોબ્લેમ એવી થઈ છે કે બે મિનિટ ફૂલ પાણી અત્યારે કાઢે છે અને પછી એક ખામટી બંધ થઈ જાય છે. એટલે મોટર ટૂંકમાં ચાલુ રહે અને પાણી કાઢતી નથી. અને કારીગરને ફોન કર્યો તો કારીગર એમ કહે છે કે તમારે દારમાં ફોલ્ટ નથી અને પાણીમાં પણ ફોલ્ટ નથી, ફોલ્ટ તમારે બીજો કાંઈક છે, પણ બીજો કાંઈક છે એ હાથમાં આવતો નથી. કેમ કે આ મોટર રહીને એમનામ દારમાં ચાલુ ફર્યા રાખે છે અને પાણી એક હામટું બંધ થઈ જાય, ડાયરેક્ટ બંધ જ થાય એમ. અને આપણે મોટર બંધ કરવી એટલે પાણી હળવું હળવું બંધ થાય, અથવા પાણી ખૂટવું તો હળવું હળવું પાણી હળવું પડી જાય ટૂંકમાં. પછી એન્ડમાં પણ હળવું નથી પડતું, પાંચ ફૂટની સાઈડ એમનામ ચાલુ હોય આમ પાણીની, અને તા ઓટોમેટિક બંધ થઈ જાય એક આમ. એટલે ફોલ્ટ શું હોય મારો રામ જાણે, ફોલ્ટ કંઈ હાથમાં આવતો નથી. તો થાકી ગયા છીએ આપણે અને કાલ એને કાંક પાછું ઉપાડવી. અને તમને કોઈને કંઈ ખબર પડતી હોય તો કમેન્ટ મારજો, હું ફોલ્ટ છે આપણી મોટરમાં ફોલ્ટ છે, પાણીમાં ફોલ્ટ છે, ક્યાં ફોલ્ટ છે. જે ફોલ્ટ હાથમાં આવી જાય ટૂંકમાં મોટર જો કમ્પ્લીટ ન હોય તો નવી મોટર લેવાની થાય છે, અને દાર કમ્પ્લીટ ન હોય તો નવો દાર કરવાનો થાય છે. ટૂંકમાં કરવાનું ગમે એક થાય છે, પણ એકવાર કમ્પ્લીટ આપણને રિઝલ્ટ મળી જાય કે આમાં આપણે ફોલ્ટ છે તો આપણે કોઈ બી ખર્ચો કરીએ કે આપણે દાર મોટર નહીં લઈ લઈએ તો પણ દારમાં પાણી હોય શું કર્યું, અને અથવા દાર નવો કરી લેવી, મોટર ઓકે હોય તો હું મોટર ફોલ્ટવાળી હોય શું કર્યું. આ બધું લોચાવાળું છે મિત્રો. તો ચાલો મિત્રો મસ્ત મજાની ચા પી લેવી, ચા બની ગઈ છે હવે. તો મિત્રો મસ્ત મજાની ચા બની ગઈ છે, ચા પી લેવી. અને હું ઘડીકમાં જ ખબર પડી જતી હશે કે ગાવાનું જશે હવે. હે તને ખબર પડી ગઈ? ભૂખ્યું થઈ ગયું હતું હવે? હે સમજે? બોલો, આને ખબર એવી પડી જાય છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ અને ફિલહાલ પાંચ વાગી રહ્યા છે અને આપણે ખેતરમાં આંટો માર્યો હતો અને ગાય આગળ ગયા હતા પાછા. કે ગાયને હજી ટૂંકમાં જે જર કે ને જર હજી પડી નથી અને વેઇટ કરી રહ્યા છે. અને મસ્ત મજાની સાંજ પડી ગઈ, તમે જોઈ શકો છો. એકદમ જીરું તો તમને બતાવ્યું મેં આગળ, એમાં આંટો માર્યો પણ એમાં કાંઈ પણ રોગ બોગ નથી. અને હવે એ છે શાકભાજીમાં, કેમ કે અમારા મોમ ક્યાંના શાકભાજી ઉતરી રહ્યા છે, સમજણ? એટલે આ પાછું ઠંડુ વાતાવરણ, સમજણો મિત્રો, કેમ કે પવન ટાઢો છે અને પાછું ઠંડી છે, પવન એ પાછો જાજો. કા કેમ ડોસી કઈ બોલતા નથી? નથી આવું વ્લોગમાં? હે, વ્લોગમાં નથી આવું?
ના ના, માણા પછી વાતો કરે. મમ્મીને શોખ થતો લાગો કે
એવું કોઈ માણા વાતો કરે કરવા દેવાની હોય. તમારું શું કેવું?
મારે બાપાની શું ઉતારવાની છે.
હે,
અમારા ઠેકેદારોની છે. અહીંયા બરોબર કામ કરીશ.
બરોબર કામ કરો છો? હમ બરોબર કામ કરો એવું છે.
બરોબર. મરચા નથી આવતા, મુજ શું કરવું?
એને હરખી કેર કરો એટલે આવશે.
હે,
તે મરચાં છે, મરચાં નથી શું છે?
ઓછા ઓછા બહુ નથી.
પણ તમારે ક્યાં ગામને ખબર આવવા છે? ખાલી તમારે પૂરતું થાય.
અમારે ઘર પૂરતું રડી જાય,
આ ડોલ તો ભરી વાળી સાખી,
ઘર પૂરતું રડી જાય.
તો બસ ઘરનું થાય તમારે ઘણું. તમારે વેચવા જવું છે?
વેચવા તો નથી જવું, ઘરનું કરવું છે ને.
તો મિત્રો આપણે આ શાકભાજી છે અને બીજી શાકભાજી ઓલા કણ વાવી દીધી, મેં તમને બતાવી હતી આગલા વ્લોગમાં. અને આ મૂળા, ગાજર ને બધું.
મૂળા વાયા છે, તુવેર વાવી છે, મરસા વાયા છે, બધું વાયું છે.
હમ
એમ થોડું થોડું રીંગણા વાયા છે, ટમેટી વાવી છે.
આ તો હરખમાં છે ને હવે તમારે ગા વિયાણી.
હા, આમાં તો ઉગાવિયાણી ગાવિયાણી તો રખમાં અત્યારે
હે, ગા વિયાણી તમારે ઠીક.
દૂધ પીવાની મજા આવે ને, દૂધ ને ખાંડ છાશ ઘી બનશે, દૂધ બનશે.
દૂધ પીવાની મજા આવે કા મિત્રો? બહુ મજા આવે દૂધ પીવાની. ચાલો હવે તમે આવો છો,
અમે આવી છીએ ઘરે હવે.
હું જાઉં છું. તો મિત્રો મસ્ત મજાનો વ્લોગ હવે આપણે પૂરો કરવી છે. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. અને હવે આપણે વ્લોગ અહીં પૂરો કરવી છે. મળી મસ્ત મજા નવા વ્લોગમાં. અને હું તમને કહેવાનું હતું કે આપણે મોટરનું રહ્યું ને થોડુંક લોચાવું રહી ગયું છે, પાછા મળવી નવા વ્લોગમાં આગળ, કેમ કે આ વ્લોગ હવે પૂરો કરવો પડશે. અને ત્યાં સુધી જય માતાજી. અને જો તમને મેન વસ્તુ એ કહેવાની કે આપણી ચેનલ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઇક કરતા જજો, કમેન્ટ કરતા જજો, બધું કરતા જજો મિત્રો. જેટલા તમને ઓપ્શન મળતા હોય ને બધું કરતા જજો. અને મળીએ નવો મસ્ત મજાના વ્લોગમાં. ત્યાં સુધી આરામ, જય માતાજી.